આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પાઠવેલા પત્રમાં તેમણે સ્વાસ્થ્યના કારણસર પદ ત્યાગ કરતા હોવાનું જણાવ્યું છે. જગદીપ ધનખડે વર્ષ 2022ના ઓગસ્ટમાં દેશના 14મા ઉપરાષ્ટ્રપતિ તરીકે પદ સંભાળ્યું હતું. તેમણે પોતાના કાર્યકાળ દરમિયાન સહયોગ બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રના મંત્રીમંડળના સભ્યો અને સંસદ સભ્યો પરત્વે આભારની લાગણી વ્યક્ત કરી છે. તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પરત્વે તેમના ઉમદા સહયોગ બદલ કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરી હતી. સંસદનું ચોમાસું સત્ર ગઈકાલથી શરૂ થયું. વિપક્ષના હોબાળા વચ્ચે સંસદના બંને ગૃહની કાર્યવાહી આજ સુધી સ્થગિત કરવામાં આવી. વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળા વચ્ચે લોકસભા સ્થગિત કરવામાં આવી. વિપક્ષના સભ્યો પહેલગામ આતંકવાદી હુમલા અને ઓપરેશન સિંદૂર પર તાત્કાલિક ચર્ચાની માંગ કરી રહ્યા હતા. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, સંસદનું ચોમાસું સત્ર ફળદાયી અને સમૃદ્ધ ચર્ચાઓથી ભરેલું રહેશે, જે દેશના લોકશાહીને મજબૂત બનાવશે. શ્રી મોદીએ ગઈકાલે સવારે સત્ર શરૂ થાય તે પહેલાં સંસદની બહાર મીડિયાને સંબોધિત કરતા આ મુજબ જણાવ્યું હતું. રાજ્યમાં સ્વામિત્વ યોજના અંતર્ગત મિલકત ધારકોને સનદ હવે વિનામૂલ્યે અપાશે. તેમને સનદ માટે હવે 200 રૂપિયા ફી નહીં ચૂકવવી પડે. આ સાથે જ રાજ્ય સરકારના નિર્ણયથી મિલકત ધારકોને સનદ મેળવવાના નાણાકીય ભારણથી મુક્તિ મળશે. રાજ્યમાં ધોરણ 10 અને સંસ્કૃત પ્રથમા તેમજ ધોરણ 12 સામાન્ય વ્યવસાયલક્ષી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ તથા સંસ્કૃત મધ્યમાની પૂરક પરીક્ષા આપનારા ઉમેદવારો શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર ગુણ ચકાસણીની અરજી કરી શકશે. આગામી તારીખ 28મી જુલાઈ સાંજે 5 વાગ્યા સુધી ઉમેદવારો આ માટેની ઓનલાઈન અરજી કરી શકશે તેમ એક સત્તાવાર યાદીમાં જણાવાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જૂન જુલાઈ મહિનામાં લેવાયેલી પૂરક પરીક્ષાનું પરિણામ તારીખ 17મી જુલાઈએ જાહેર કરાયું હતું. રાજ્ય સરકાર દ્વારા અમલી મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ Hub for Empowerment of Women યોજના અંતર્ગત કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ અને અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષ સ્થાને અંજાર તાલુકાના મારીંગણા ગામ ખાતે ખાસ મહિલા ગ્રામસભા ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે વિવિધ પ્રશ્નોના સમાધાન સાથે જ ગામમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી દીકરીઓ માટે પિંક લાઇબ્રેરી બનાવવા રૂપિયા 5 લાખની વિશિષ્ટ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ગામની મહિલાઓએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવો જોઈએ. જો પોતે પાત્રતા ધરાવતા ન હોય તો અન્ય જરૂરિયાતમંદ મહિલાઓ સુધી માહિતી પહોંચાડવી જોઈએ. શ્રી છાંગાએ દીકરીઓના શિક્ષણ પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી અવનીબેન દવે, ગામના સરપંચ ખીમીબેન મહેશ્વરી સહિત સરકારી અધિકારીઓ તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તંત્ર સમક્ષ કામોની કરાયેલી દરખાસ્ત પૈકી અબડાસા તાલુકાના ધોરીમાર્ગને સાંકળતા રસ્તા અને તેના ઉપર જરૂર પ્રમાણેના પુલના 14 કામ માટે રૂપિયા 4140 લાખની રકમ તથા નખત્રાણા તાલુકાના 11 કામ માટે રૂપિયા 2120 લાખના કામો સહિત કુલ રૂપિયા 62.60 કરોડ મંજૂર થયા છે. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ રસ્તા તેમજ પુલના કામોની આપેલી માહિતી મુજબ નખત્રાણા તાલુકાના બાંડિયારા રોડ પર પુલ, મોસુણાથી રામપર રોડ, રામપર રોડ પર પુલનું કામ, ઉખેડાથી કાદિયા પર પુલ, ભીમસર રતામિયા ઉલટ રોડ ઉપર પુલ, વાલકા નાનાથી મોટા ઉપર પુલ, કંગોણ એપ્રોચ રોડ પર પુલ, નાની વિરાણી એપ્રોચ રોડ ઉપર પુલ, નાના અંગિયા લિંક રોડ ઉપર પુલ, કોટડા રોહા રોડ ઉપર પુલ તેમજ અબડાસા તાલુકાના 14 જેટલા નાના મોટા આવશ્યક પુલ નિર્માણના કામો મંજૂર કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યના અન્ય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દરમિયાન આજે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો માછીમારોને આગામી તારીખ 25મી જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. સુરતના ખેલાડી મોહસિન અલી મોહમ્મદ શેઠે પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપ 2025માં 2 સુવર્ણચંદ્રક જીત્યા છે. વિયેતનામમાં યોજાયેલી સ્પર્ધામાં ખેલાડીઓએ માસ્ટર 1 શ્રેણીમાં 495 કિલો વજન ઉંચકી પાવર લિફ્ટિંગ અને ડેડ લિફ્ટ વિભાગમાં સુવર્ણચંદ્રક જીત્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સાથે પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સ્થાનિક સમાચાર સાંજે 6:25 સાંભળી શકશો. નમસ્કાર.